મનથી લાગે છે નવાઈ, મારા મનથી લાગે છે નવાઈ.
પણ સમજુ સમજે છે મિત્ર મારા, પણ સમજુ સમજે છે નાટક કળા કે રામલીલા સરખી, તેમાં ખપશે તમારો હો એકાશ કે હીરો, હો એકાશ કે હીરો, અવર ઝવેરી કોણ પારખીએ.
બરાબર છે. અરે મિત્ર મારા, વહેલી લોકલ ટ્રેનમાં હું બોકડા ફેંક્યા છે, ટ્રેનમાં હું બોકડા ફેંક.
અરે મિત્ર મારા, બોકડા નથી ભેગા, આપણે તમને અહીં બોલાવ્યા છે તૈયાર કરીને.
હા, તાર કરીને બોલાવવામાં આવ્યા છે.
હા
શા માટે મિત્ર મારા, શા માટે મિત્ર મારા?
અરે મિત્ર મારા, અત્યારે આપણે આ રંગભૂમિની અંદર
હા,
મેવાડનો રાણા રતનસિંહનું નામનું નાટક ભજવી બતાવવાનું છે, માટે તમારે એમાં સારા સારા કોમિક કરવાના છે.
રાણા રતનસિંહ નામનું સોરા સારા કોમિક કરીને પ્રજાને બઠ્ઠી પાડ દેવાની.
હા, એમાં તમારો ટેકાની જરૂર છે થોડી.
ટેકાની ટેકો જોતો તો આ ઓલા મિસ્ત્રી રે એનો લઈ લ્યો.
હા, એટલે મિસ્ત્રીનો નહીં, તમારા ટેકાની જરૂર છે.
તો મિત્ર મારા, અરે ટેકો માતા બહુસરા નો ટેકો, આ ફકડાના બેઠા એનો
માતા બહુસરાનો ટેકો છે જ તે, તો તમારે એની અંદર સારા સારા કોમિક કરી બતાવવાના છે.
તો સારા સારા કોમિક પાત્ર કરવાના. ભલે મિત્ર મારા, કોમિક કરવી આમાં હું.
અરે મિત્ર મારા, આગળ પાછળ છે એટલે વાહો નહીં મિત્ર મારા, કાંઈક રોટલા કરે એવું
હા મિત્ર મારા, વાહે વાહો છે મિત્ર મારા. તો મિત્ર મારા, રોટલા ઘડવા વાળી તાવડી એ રહી, રોટલા ઘડવા વાળી તાવ.
એવું આવડી નહીં મિત્ર મારા,
તો મિત્ર મારા, વાસીદો વાળું વહાવણી એ પડી.
બૈરું બૈરું છે કાંઈ?
ભાઈ એમ કયો ને બબલાની બા એક નહીં એક નહીં અનેક છે.
આ બબલાની બા તો બોલાવો ને, દર્શન કરતા જઈએ.
દર્શન કરવા છે, બેહો ત્યારે બોલાવી, બેહો ત્યારે બોલાવી.
હું આમ બેઠો.
અરે નાટક પાત્રનો પ્રવેશ રચા, અરે વાલી વીજળીને કેમ લાગી વાર, હે વાલી વીજળીને કેમ લાગી વાર, વાલી હવે જલ્દી આવો ને પડદાની બાર, પ્યારી હવે જલ્દી આવો ને પડદાની બાર.
અરે તમે ઓ સાસજો ને શણગાર, હે તમે ઓ સાસજો ને શણગાર, વાલી હવે જલ્દી આવો ને પડદાની બાર, વાલી હવે જલ્દી આવો ને પડદાની બાર. અરે તમે રડતા મેલો નાના બાળ, હે તમે રડતા મેલો નાના બાળ, વાલી હવે જલ્દી આવો ને પડદાની બાર, વાલી હવે જલ્દી આવો ને પડદાની બાર. આવ મારી ફેમિલી, આવ મારી રૂપલી, પહેરાવું ચંદન નો હાર, હાર વાલી પહેરાવું ચંદન નો હાર.
ચંદ્ર વૈનાની સુની કેરા ચંદ્ર વૈનાની સુની કેરા ચાર માર ચંદ્ર કેરા ચાર માર ચંદ્ર કેરા જાવ હૈયાના
આવું સુરે મારી રંગીલી નાર,
જાવ હૈયાના
આવું સુરે મારી રંગીલી
પધારજો અમને સંભાળજો, ચંદ્ર કરાવજો, સૌને પેલા તમને સંભાળીએ.
અલી આવું તારા થાવ જાડો જાડો થાવ, સાંજ પેલા શીપડાન કાઢીએ.
આવા રૂપાળા ને ચાર માર ચાર માર ચંદ્ર
આવું છું રે મારી રંગીલી,
હૈયાના હાર.
આવું છું રે મારી. અય અમારી નોકરી.
ચોકડી ચોકડી.
ઓય કોને કેમ આઈ માં રોકડી?
હા, એમને શું લે બોલાવ્યું?
આજે આપણે આ રંગભૂમિની અંદર રાણા રતન સંઘ નામનું નાટક ભજવવાનું.
પણ આ કોને અહીંયા લાવ્યો તું?
મારો મિત્ર છે,
હવે આવા ને આવા અહીંયા નો ફોહાય, કાચ કાચ આખીને જાય
આ બધા કોણ છે? તમારા ઘરના કયા?
નથી તો.
આ બધા આપણા ઘરના જ છે.
બધા
તો
એટલે આપણા નહીં, તારા ઘરના કે.
આમ કયા?
એટલે મારા ઘરના, આપણા ઘરના નહીં, મારા ઘરના નહીં ઓળખતા.
તમારા ઘરના કહો. આ કોણ છે?
ઈ જૂની
એટલે મેં કહ્યું તમારી મમ્મી લાગે, તમારી મમ્મી નહીં લાગે.
હવે નાખીને જા.
સોડા બોડા પીશો
હા તો પીતા જ હવે.
હવે અહીંયા લવાય જ નહીં થાય.
કે સા પાણી પીવા
ચા પાણી કાંઈ નથી પીવા હવે.
એમ?
થોડા પાજે લગી ગળામાં હલવાઈ જાય
તારે આવજો, બીજું હું.
છે. પાણી કે એમ હવે સોડા પાવી છે.
ઓય આ તું જૂનો ખટારો હોય છે કાઢ ને તો અમારે રહેવું.
એ જો કાજ તારો નવો ખટારો કાજે કાન કર્યો.
ના ના હો, આ જૂનો કાઢ હવે.
હે તારો હે તારો નવો ખટારો યાચી કાજ ન કર, હું આ ચાલી હું આ ચાલી રે.
તારો જૂનો ખટારો એથી કાઢ નહીં તર હું આલી હું આલી રે.
મારો હુકમ માનીને હેઠા બેહો છો કે નહીં?
મારો હુકમ માનીને ઊભા થાવો છો કે નહીં?
બસ જાવો છો કે નહીં?
અંદર આવો છો કે નહીં?
હે તારા નવા ખટારા યાચી કાજ ન કર, હું આ ચાલી હું આ ચાલી રે.
તારો જૂના ખટારો એથી કાઢ નહીં તર હું
મારા હુકમ માનીને ઘરમાં જાઓ છો કે નહીં?
બહાર જાઓ છો કે નહીં?
બહાર આવો. તારો નવા ખટારો યાચી કાજ ન કર, હું આ ચાલી હું આ ચાલી રે.
તારો જૂનો ખટારો અહીંથી કાઢ નહીં તર હું આલી હું આલી રે.
મારો હુકમ માનીને હેઠા બેહો છો કે નહીં?
મારો હુકમ
માનીને તારો જૂનો તારો નવો ખટારો યાચી કાજ ન કર, હું આ ચાલી હું આ ચાલી રે.
તારો જૂનો ખટારો અહીંથી કાઢ નહીં તર હું આલી હું આલી રે.
જાવી છે હો, કાજ કઈ બોલતો નથી.
ઓય આ ડોશીના કાઢ
અને નાખને કુછ ઉતરા અમે જાય છીએ. દમ ચડી ગયો આને તો ચાર ચાર બાજુ રાખ દમ જ ચડે ને.
ઓય પેમલા, આ પીસા કેમ ખરે? હે
જાવે કે નથી જાવ દે.
અમાની જાઓ આલા પીસા લઈને.
વઈ જા.
હાલો જાઓ તો બે પાંચ નામ લઈ લઈ, બીજું હું ભગવાન ના.
મીઠું ખાવાનું, ખાટલો ઓઢવાનો, પછી આ ખુરશી ઢાળી બેસી ગયો.
ઈ કાલ વાત, કાલ વાત, મોડું થઈ ગયું,
હે, એ આજે તારે જાતા હો બેલા.
મોડું થઈ ગયું. બે પાંચ ભગવાન ના નામ લઈ લઈ. ઈ હરી તારા પાસે પાસી કડા ગાઈ પ્રભુજી ટાટીએ લબડા જાય નારાયણ ના પાસે પાસી કડા ગાઈ પૂજી ના ટાટીએ લબડા જાય જાય રે ભાઈ. કોઈ ખાય અને કોઈ ખાય કકડો, આ ગામનું ભલું કરે મંદિર વાળો ફકડો. હરી તારા પાસે પાસી કડા ગાઈ પ્રભુ ટાટીએ લબડા જાય નારાયણ ના પાસે પાસી કડા ગાઈ પ્રભુ ના ટાટીએ લબડા જાય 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 રે ભાઈ. કોઈ કે દુનિયા અને કોઈ કે જગત, આ પેટી વગાડે છે ભગત. હરી તારા પાસે પાસી કડા ગાઈ પ્રભુ ટાટીએ લબડા જાય નારાયણ ના પાસે પાસી કડા ગાઈ પ્રભુજી ટાટીએ લબડા જાય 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 રે ભાઈ. કોઈ બાંધે રૂમાલ અને કોઈ બાંધે ફાળિયું, આ આ છોકરા નાકમાં નીકળે લાળિયું. હરી તારા પાસી કડા ગાઈ પ્રભુજી ટાટીએ લબડા જાય નારાયણ ના પાસી કડા ગાઈ પ્રભુ ના ટાટીએ લબડા.